લક્ષ્મી સ્નેક્સ કંપનીમાં મજૂરોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. નવસોથી વધુ કર્મચારીઓ હડતાળ પર ઉતરતા કંપનીનું કામકાજ ઠપ્પ બન્યું છે. પ્રથમ શિફ્ટથી જ કામદારો આંદોલન પર બેઠા છે. કર્મચારીઓએ આક્ષેપ કર્યો છે કે લઘુત્તમ વેતન નથી અપાતું, ઈપીએફ કાપવામાં નથી આવતું, કોન્ટ્રાક્ટરનું વર્તન અયોગ્ય છે, સરકારી નિયમોનું પાલન થતું નથી અને સુરક્ષા સાધનો પણ ઉપલબ્ધ કરાવવામાં આવતા નથી. કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગો માનવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કર્યા છતાં તંત્રને સરકારી અધિકારીઓ તેમની માંગ પ્રત્યે બેધ્યાન છે. કર્મચારીઓએ નોટિસ આપી હોવા છતાં કંપની તરફથી ઉડાઉ જવાબ મળ્યાનો પણ આક્ષેપ કરાયો છે.
સમસ્યા છે સાહેબ, આ બધા પબ્લિકને હેરાનગતિ કરે છે. અમારી માંગણી છે એ કોન્ટ્રાક્ટરો મેનેજમેન્ટ આપવા તૈયાર નહીં અને અમારી કોઈ પણ જાતની વાત શેઠને એવા પોકવા નહીં દેતા. અમે આ રિયલ રિયલ નમકીનમાં
રિયલ લક્ષ્મી સ્નેક.
સંજયભાઈ અને રમેશભાઈ, એમને ભાઈ આપણે ક્યારથી કોન્ટ્રાક્ટ ચાલ્યું એ તો એમના વર્ષોથી ચાલે છે. ત્યારથી હું નોકરી કરું તે પહેલાનો કોન્ટ્રાક્ટ ચાલે છે એમનો. હું હાલ અત્યારે કોન્ટ્રાક્ટમાં નથી, હું અત્યારે કંપનીમાં છું. એવા બધા બસો જણા કંપની છે, એમને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં એ રીતે ચાલે છે. કંપનીના કોઈ લાભ અમને મળતા નહીં. કેન્ટીન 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 બાબતમાં હું ચાર વર્ષથી એમને કહું છું કે ખાવાનું સુધારો, છોકરા માટે ખાવાનું સુધારો, પણ કોઈ નિકાલ જ નહીં આપતા.
આ હું જોબ કરું છું રિયલ નમકીન, જે લક્ષ્મી સ્નેક નું નામ છે એનું. હવે એમાં અમારા જે માંગણીઓ છે એ અમે વકીલ મારફત લખીને આલેલી છે, પણ એ કંપની દ્વારા સ્વીકારવામાં આવતી નથી. અમારી માંગ એવું છે કે બસ સ્વીકારવામાં આવે. અને બીજું કે કેન્ટીનમાં એવું કહે છે કે ભાઈ કંપની સબસિડી આવે છે ત્રણ વર્ષથી, તો અમારું કેવું એવું છે કે કંપની સબસિડી આવતી હોય તો અમારા ચાલીસ રૂપિયા કપાય તો કંપની જે સબસિડી ઉમેરી એનું લિસ્ટ બતાવે. બીજું કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ પામે કંપની દ્વારા તો એના દ્વારા અમારા હેલ્પરો જો સો સો રૂપિયા ઉઘરાવવામાં આવે છે તો એની લિસ્ટ પણ બનાવી મેલીને મેળવામાં આવે કંપની દ્વારા કે ભાઈ આટલા લાખ આ વ્યક્તિ સુધી પહોંચ્યા છે. કારણ કે એનો તો કોઈ એ જ નહીં, હિસાબ જ નહીં હોતો, એ પૈસા કઈ જાય, કોના ખાતામાં જાય. બીજું કે મસાલા બાબતે કે કુક બાબતે આ લોકો જે ડેબિટ ફાળવે એ ડેબિટના પૈસા કોના ખાતામાં જાય એ કોઈને નહીં ખબર, તો એનું લિસ્ટ મેળવવું જોઈએ કંપનીએ. અને બીજું કે બાર હજાર બાર હજાર થાય એટલે બસો રૂપિયા અમારા કાપી લેશે. તો સરકાર એવું કહે છે ગુજરાત સરકાર બજેટ પ્રમાણે કે બાર લાખ સુધીની આવક હોય તો સુધી કોઈ ટેક્સ નહીં, તો અમારે તો બાર હજાર કેમ આ લોકો બસો રૂપિયા કાપે, અમારા બે લાખ રૂપિયા.
રિયલ નમકીનમાં નોકરી કરું છું. કેટલા ટાઈમથી? મારા આઠ વર્ષ થયા. હવે અમારો મુદ્દો એવો છે, એક પગાર બાબતે, એક કેન્ટીન બાબતે, એક સેફ્ટી બૂટ બાબતે, એક મેડિકલ વીમા બાબતે ને એક એકસો વીસ ની સ્પીડ, જે માણસ મોદું હોય તો એને ભરવું પડે છે. પહેલો મુદ્દો પગાર બાબતે કે નવાને ને દસ વર્ષ જૂનાને સેમ પગાર છે, ખાલી સાત રૂપિયા વધારે છે. બીજું કેન્ટીનમાં કે જે રોટલી તમે ખાઓ તો બીજા દિવસે ઝાડા થઈ જાય.
સેફ્ટી બૂટ પચીસ કિલોના રોલ ઉચકે છે અમે. એ સે- એ એવું કહે છે કે તમારે સેફ્ટી બૂટ શું કામ ના? હવે પચીસ કિલોનો રોલ પડે તો હડકા ગયા. હવે આખી જિંદગી અમારે વેઠવાનું, બરોબર? હવે મેડિકલ વીમો, મેડિકલ વીમામાં એ લોકો કશું ગણગાતા નહીં, બરોબર ને? હવે રહ્યું મારી પરિસ્થિતિ. મારી વાઈફ છ વર્ષથી બીમાર હતી. મારી વાઈફ ઓફ થઈ ગઈ ને દસ વાગ્યાની ઓફ થઈ ગયેલી બીએલ ભટ્ટમાં, એના હાર્ટનો પ્રોબ્લેમ હતો. મારે અગિયાર વાગે કોન્ટ્રાક્ટર જણાવવા આવ્યો કે અગિયાર વાગે તારી વાઈફ ઓફ થઈ ગઈ. હવે કલાક સુધી તો દહન થઈ જાય, મોબાઈલ નહીં લાવવા દેતા, કશું જ નહીં. તો હેલ્પર જણાવ કે સુપરવાઇઝર તો કોઈ જણાવતું જ નહીં કે તમારા ઘેરથી ફોન આવ્યો, કે કોન્ટ્રાક્ટર નહીં જણાવતું કે તમારા ઘેરથી ફોન આવ્યો. તો હેલ્પરોને ઓપરેટરોને ખબર કેમ નહીં પડે? ના, એકસો વીસ ની સ્પીડ, એકસો વીસ ની સ્પીડ એટલે તમને ખબર પડે કે એકસો વીસ કેટલું મશીન ફાસ્ટ હેડે. હેલ્પર બીમાર હોય ને તો એવું કે ઘેર જતો રહે, ઢગલા થાય તો.
હું ભારતીય મજદૂર સંઘ kheda જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકેની જવાબદારી છે.
આજે જે આખો પ્રશ્ન છે, આ શું પ્રશ્ન છે, કઈ જગ્યાનો પ્રશ્ન છે અને આપના દ્વારા શું ઉકેલ લાવવામાં આવશે?
આ જે કામદારો છે કંપનીના, એ લોકોનો પ્રશ્ન ઘણા વખતથી હતો આ વસ્તુ, બરાબર છે. એમને અંદર ખાને એમને નોટિસ પણ આપેલી છે, એમને રજૂઆતો પણ કરેલી છે, પણ એમનો રજૂઆત કોઈ સાંભળતું નથી, કારણ કે એમની પાસે કોઈ સંગઠન નથી. એ અંગત રીતે જોબ કરે છે, આ લોકો એમને ગણતા નથી. પણ અત્યારે હવે એમની સાથે ભારતીય મજદૂર સંઘ છે.
જી, અત્યારે હાલ આપ કઈ જગ્યાએ આવ્યા છો અને આ લોકો પ્રશ્ન કઈ રીતે સોલ્વ કરવામાં આવશે?
બસ એમનો પ્રશ્ન છે, અમે પહેલા બરાબર અમને જોઈએ પણ તમામ જે માગણીઓ છે એમનું આવેદન પત્ર તૈયાર કરીને મેનેજમેન્ટને સોંપીશું, એમને બતાવીશું, પૂછીશું એમને કે.